કોઈ આપણે કંપનીવાળા કોઈ બાપ માસીભાઈના છોકરા નથી, કોઈ સંબંધી નથી. આપણે તો
અત્યારે ઘણા બધા ખેડૂતો કપાસ કાઢી રહ્યા છે અને આ કપાસનો તમે બેલ્ટ જોઈ રહ્યા છો કે એકદમ લીલોછમ કપાસ છે, ઉપર સુધી નવા નવા ફ્લાવરિંગ પણ આવે છે, તમે જોઈ શકો છો. તો ઓછી ખર્ચાળ ખેતીની અંદરથી કેવી રીતના વધારે ઉત્પાદન ખેડૂત મેળવે છે એ આપણે આજે માહિતીના હિસાબથી મેળવવાની છે. તમારો પરિચય આપો,
મારું ગામ દેવગામ છે, અમરેલી જિલ્લો છે, તાલુકો કુકાવાવ, દેવગામ. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત છેતાલીસ છેતાલીસ છ સત્તાણું. કે પાયા અર્જુનભાઈ પદવાણી, દેવગામ.
નામ તમારું શું છે? ઓકે. અત્યારે અમે જે રીતના ફિલ્ડમાં આટા મારીએ એ રીતના અમને લાગી રહ્યું છે કે કપાસ અત્યારે ખેડૂતો કાઢી રહ્યા છે અને શિયાળુ વાવેતર કરતા ગયા છે. એનું મેઇન કારણ એ છે કે કપાસ બગડતો જાય છે, લાલ થઈ ગયા છે, ઘણા બધા રોગો આવી ગયા છે, જેના કારણે ખેડૂતો એના કારણે ત્રાહિમામ થઈને કપાસ કાઢી રહ્યા છે. તો તમારો કપાસ અત્યારે કેવી રીતના લીલોછમ છે, તમે અંદર કેવી કેવી ટ્રીટમેન્ટ કરી છે એ તમારી કોઠા સૂઝની વાત આપણા ખેડૂતોને જણાવો.
કે પાયામાં પાયામાં દેશી ખાતર નાખેલું છે અને પછી એમાં ડીએપી નાખેલું છે.
હા હા, ઓકે,
પછી જે સંપૂર્ણ કીટ આવે જ્યારથી નાનો હતો ત્યારથી તે છ છ રાઉન્ડ મારવાના પંદર પંદર દિવસે, કે એક પંપે પચીસ ગ્રામ, તો દસ વીઘાનો કપાસ હોય એટલે વીસ પંપ કરવાના.
હા હા હા, ઓકે. હાલો, સંપૂર્ણ કીટની વાત તો તમને પૂછીશ પછી, પણ અત્યારે એ સંપૂર્ણ કીટ સિવાય બીજી કેવી કેવી દવાઓનો તમે ઉપયોગ કર્યો છે આમાં?
પછી હા, બીજે જે આપણે થીપ્સ મશીન આવે એમાં ત્રણથી ચાર રાઉન્ડ મારેલા છે.
હા હા
પહેલાં હલકા મારેલા હતા, પછી લાલ લાલ દેખાવા માંડ્યો તો થીપ્સનું એટક વધારે હતું.
હા
પછી ભારે દવા મારી હતી. તે પછી અત્યારે સુધીમાં એ કોઈ દવા નથી મારી.
હા
જે ચોમાસામાં જે મારેલી મારેલી હતી એ જ તે. અને બાકી જે ટપકમાં સડાવવાનું થાય તો એમાં પોટાશ ને એમોનિયા બે જ વસ્તુ સડાવવાનું થતું, બીજું કોઈ વસ્તુ સડાવતા નહીં એમ.
હા હા. હવે મારે તમને એ પૂછવું છે અર્જુનભાઈ કે આજે કપાસ છે એમાં પેલી વીણી તમારે ઉતરી ગઈ છે, તો અંદાજે કેટલા મણિકાની ઉતરી છે પેલી વીણી?
હા, પે એ બાર મણિકાની જેવી ઉતરી એમ. હમ હા, એ
તો અત્યારે એવરેજમાં સારું જ કહેવાય, કેમ કે ઘણા ખેડૂતોના અમે જે રીતના અભિપ્રાય લઈએ છીએ એ રીતના વીણી આઠ મણ દસ મણ એ રીતના ઉતરી છે, તો તમારે બાર મણનું સારું એવું કહેવાય.
હમ
હવે મેઇન તમે વોટર સોલ્યુબલ ખાતર જે વાપર્યા ઓછા ખર્ચાના કારણે, એમાં તમે આજે સંપૂર્ણ કીટ વાપરી છે એનું તમે જણાવો.
સંપૂર્ણ કીટમાં તો એનું રિઝલ્ટ સો સો ટકા છે, કારણ કે પહેલી વાર વાપર્યું તો એની હાઇટ વધારવાની હતી, હાઇટ વધારી.
હા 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 હા
પછી બીજો રાઉન્ડ આવે તો એનું ગ્રીનરી લાવવા માટે, ત્રીજો રાઉન્ડ ફ્લાવરિંગ માટે છે, પછી એના ફૂલ ફળ માટે, એ પ્રમાણે એની છ કીટ કરી છે.
હા હા હા
જે પાંચથી છ નંબરના ગેટ રહ્યા તો એનું ઝીંડવું મોટું કરવા માટેનું આવે છે.
હા હા હા, આપણે ખેડૂતોને બતાવી દઈએ.
હમ
તમે પહેલાં તો હું ખેડૂતોને કહી દઉં, આ રીતની સંપૂર્ણ કીટની એક પેટી આવે છે. હવે આ તમે પેલો ગ્રેડ વાપરો,
હા,
આ સ્ટાર્ટ પ્રકારનો પેલો ગ્રેડ વાપરો, એમાં તમને શું ફાયદો થયો?
હા હા પેલો એમાંથી છોડવાની હાઈટ વધે.
ઓકે, આ પકડી રાખો એટલે ખેડૂતોને ખબર પડે કેમ કે ખેડૂતોને વાપરવી હોય તો વાપરી શકે.
હા,
બીજો ગ્રેડ,
આ ગ્રીનરી લાવવા માટે છોડને તંદુરસ્ત રાખે એના માટે.
ઓકે, અને આ ત્રીજો ગ્રેડ,
આ ત્રીજો ગ્રેડ ફ્લાવરિંગ માટે, જે છોડ તંદુરસ્ત હોય તો એનું ફ્લાવરિંગ સારું આવે એના માટેનો.
હા, યસ યસ, અને આ ચોથો ગ્રેડ,
અને આ ચોથો રહ્યો એ એક ફ્લાવરિંગ માટેનો જ છે.
હા, અને એમાંથી પછી આ પાંચમો ગ્રેડ
આ પાંચમો ગ્રેડ રહ્યો એ ઝીંડું બંધાઈ ગયું હોય એના સાઈઝ અથવા એને ક્વોલિટી બનાવવા માટેનો છે, ઝીંડું બનાવવા માટેનો.
અને આ છેલ્લો છઠ્ઠો ગ્રેડ આમાંથી નીકળો એ
છઠ્ઠો એટલે છઠ્ઠો ગ્રેડ રહ્યો એ તમારું ઝીંડું થઈ ગયું હોય તો એની રૂની ક્વોલિટી બને, ઝીંડું મોટું થાય, ભરાવદાર થાય અને રૂના તા તાતણા રહ્યા એ લંબાઈવાળા બને, એટલે એક રેસાવાળા એમ.
રેસાવાળા ટૂંકમાં બને. હા,
એટલે એ પ્રમાણે કે એની ક્વોલિટી ઝીંડવું રહ્યું એ ફૂલીને મોટું ડાબકું થાય એના માટેનું છે.
હવે આ તમે સંપૂર્ણ કીટ કેવી રીતના મંગાવી પેલા તો આપણા ખેડૂતોને એ જણાવો.
સંપૂર્ણ કીટ મેં વિડીયોમાંથી યુટ્યુબમાંથી જોઈને રાજકોટથી મગાવેલી છે.
હા હા, કેટલા રૂપિયાની આવી હતી તમને
એ અઢારસો પચાસ રૂપિયાની કીટ આવે.
આ?
એક એક પડીકું સાડી ત્રણસો રૂપિયા લેખે પડે છે
અને આખી કીટ તમને કેટલાની પડી ટોટલ?
એ અઢારસો પચાસની.
ઓકે, તો આ સંપૂર્ણ કીટ અઢારસો ને પચાસ રૂપિયાની આવી છે. તો હવે તમે બીજું વાવેતર કરેલું હોય છે શિયાળું, એમાં કી પાકનું વાવેતર કરેલું છે તમે?
હમ જેમાં જીરું અને શીણા છે, એમાં પણ આવડી આ કીટ વાપરવાની ચાલુ કરવાની છે. હજી દસ બાર દિવસ થયા છે ઉગા શીણા ઉગા એને.
હવે ખેડૂતો ઘણા બધા તમે વિડીયો અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશો, પણ ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મ ખેડૂતના સંગાથે એના દિલની વાત સાંભળતું હોય છે, જેથી કરીને જે ખેડૂતો વાપરે છે એના અનુભવ પ્રમાણે જ આપણે માહિતી આપીએ છીએ કે ભાઈ આ ખેડૂતને આવું રિઝલ્ટ મળ્યું છે તો તમને પણ આવું રિઝલ્ટ મળે. એમાં એક પણ પ્રકારની ખોટી વાત નથી, ગેરંટીવાળી વાત છે. તો તમારા મતે બીજા ખેડૂતોને આ એક આપણે માર્કેટિંગ નથી કરવું, કોઈ પ્રમોશન નથી કરવું, પણ તમારા અનુભવ અંદાજે તમે તો આમાં મોબાઈલ નંબર આપી દીધા છે, તમે બીજા ખેડૂતોને શું કહેવો કે આ વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
હમ હા હા મોબાઈલ નંબર. ના ના, આ ક્વોલિટી સારી આવે ને રિઝલ્ટ મેં ખુદ પોતે વાપરેલું છે અને રિઝલ્ટ સારું મળેલું છે. એટલા માટે ગમે ખેડૂતને કોઈ આપણે કંપનીવાળા કોઈ બાપ માસીભાઈના છોકરા નથી, કોઈ સંબંધી નથી, આપણે તો ગમે દવા વાપરી ખાતર વાપરી એનું રિઝલ્ટ સો ટકા મળે તો આપણે બીજી વાર એની પાસે લેવા જાય, ન કરે એને પડતો મૂકી દેવાનો હોય.
હવે અર્જુનભાઈ, આપણે કપાસમાં તો તમે આ કીટ વાપરી, હવે ચણામાંય તમે વાપરવી છે, તો તમે કઈ રીતના વાપરશો એ તમે જણાવો.
હમ શેણામાં તો જેટલા છ ગ્રેડ આવે છે, છ એ છ સંપૂર્ણ કીટની કીટ મેં મગાવી લીધી છે, બરાબર.
હા હા, સો ટકા.
જે પંદર પંદર દિવસે બાર બાર દિવસે જે જે અનુકૂળતા હોય એ પ્રમાણે બાર બાર દિવસે પંદર દિવસે એક રાઉન્ડ, પહેલો ગ્રેડ, બીજો ગ્રેડ, ત્રીજો ગ્રેડ.
હા હા,
મને કપા સંપૂર્ણ કીટમાં મને કપાસમાં સારા સારું રિઝલ્ટ મળ્યું.
એટલે હું
એટલે મેં આ શીણા અને જીરું, જીરાનું વાવેતર છ વીઘાનું છે અને છ વીઘાના શીણા છે, તો સંપૂર્ણ કીટમાં પહેલેથી એકડે એકથી ગ્રેડ મારવાનો છે.
હા હા
તો એના માટે સંપૂર્ણ કીટના બધા છ છ ગ્રેડ મારવાના. એ મારવાના છે. અને પછી આપણે જે ખોરાકની વાત કરીએ તો જે શીણો કે કપાસ કે ગમે એ છોડ હોય તો એના માટે આપણે નકરી દવાઓ મારતા હોય તો દવાની જગ્યાએ ડૉક્ટર પાસે જાય તો ડૉક્ટર આપણે ગમે બીમાર હોય કે ગમે એ વસ્તુ થતી હોય તો આપણને એમ કહે કે ભાઈ જમીને દવા લઈ ગયો એમ ત્રણ ટાઈમ જમવાનું.
હા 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 હા
તો જમીન તો એના જમવાનું કારણ શું કે અશક્તિ આવી ગઈ હોય તો એના માટે શક્તિ આવે એના માટે દવા આનું કહે છે ગમે એમ.
ખૂબ સરસ વાત છે. હા,
તો બે બીજું કે આ ગમે છોડ તંદુરસ્ત રાખવો હોય તો એના માટે ખોરાક તો પહેલાં જોઈએ. ગમે છોડ હોય, ગમે કપાસ હોય કે શીણા હોય, જીરું હોય તો એના માટે જે સોલ્યુબલ ખાતર આવે એ ખાતર નાખીએ આપણે સ્પ્રેથી છાંટીએ તોય ભલે, કપાસ હોય તો ટપકમાં દઈએ. તો અમે ખોરાક મહત્ત્વની વસ્તુ ખોરાક છે. પછી તમે ગમે એ દવા છાંટો તો એનામાં રિઝલ્ટ સારું મળે છે.
એટલે અર્જુનભાઈનું સિમ્પલ કેવું કહેવાનું એવું છે કે કોઈ પણ પાકની અંદર તમારે ખોરાક પણ આપવો જરૂરી છે, નકરી દવાથી કામકાજ નથી હાલતું, એટલા માટે એના માટેની આ સંપૂર્ણ કીટ છે જે એને વાપરેલી.
હમ હા.
ઓકે, તો આ છે અર્જુનભાઈના દિલની વાત. જેમ બને એમ આ વિડીયોને શેર કરજો અને તમારે પણ અત્યારે શિયાળુ પાકની અંદર ચણા, જીરું, ધાણા, વટાણા, ઘઉં, કોઈ પણ પ્રકારના શાકભાજીના પાકો, એમાં તમારે આ સંપૂર્ણ કીટ વાપરવી હોય તો તમને અઢારસો ને પચાસ રૂપિયામાં મળી જશે. તમારે આ સિંગલ ગ્રેડ એક વાપરવો હોય તો તમને ત્રણસો ને પચાસ રૂપિયામાં પડી જશે. એક પંપની અંદર માત્ર પચીસ ગ્રામ નાખવાનું હોય છે, દસ પંપ થાય છે અઢીસો ગ્રામના પેકિંગમાંથી અને તમને પાંત્રીસ રૂપિયાનો એક પંપ પડશે. તો વધારે માહિતી માટે આ કંપનીને તમે ફોન કરો. ખાલી ઓર્ડર મંગાવવો હોય કે ન મંગાવવો એ વાત અલગની છે, પણ તમે ખાલી માહિતી માટે ખેડૂતો ફોન કરો, જેથી કરીને જે ખેડૂતોને જે વસ્તુ સારી એવી ક્વોલિટીની જોતી છે એ સારી એવી જગ્યાએથી તમને મળી જાય. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. હરમેશને માટે આપણે કહેતા આવીએ છીએ કે ખેડૂત છે તો જગત છે.